જબ જાઉં તું મેં મેં કરતો નહીં વચ્ચે. જાનોને ફોન કરું સેન્ટિંગમાં જવા કરો એટલે. હલો જાનો, હું આ સેન્ટિંગમાં જવા નીકળી જવાનો છું, બરાબર? પેલો મિસ્ત્રી હમણાં આવવાનો છે. પછી તાર ઝઘડાનું શું થયું? પહેલેથી છેલ્લે સુધી પૂરી વાત કર, નહીં તો મને સેન્ટિંગમાં જોયું ને તો ટકાશે નહીં. તું કે મને શું થયેલું,
તો એનો મોટો ભાઈ આવીને સૂંડી કાઢી મરઘી. તો મારી મારી મમ્મી એટલું બોલી કે તને દેખાતું નથી, મરઘી સૂંડી કાઢી.
શું વાત કરે? હા યાર, હા, પછી શું થયું?
મારી દાદીને બે પાયાના ભટકા માર્યા પગમાં. પછી મારી મમ્મી એટલું બોલી, એને શું લેવા માર્યું એમ કે. તો મારી મમ્મીને પાયાનો ભટકો માર્યો, મારી મમ્મીનું મોઢું આખું ફાડી નાખ્યું ને બધા દાંત કાઢ નાખ્યા.
અરે તાર દાદીને મેલી, તાર મમ્મીને મેલી, દોત ફાડ નાખ્યા. કઈ કઈ વાંધો નહીં, તન તને નથી મારીને પણ સારું. એને કી દે કે હોજે મારો લવર આવે છે, હું સેન્ટિંગમાં જવાનું કેન્સલ. એને કી દે કે મારો લવર આવે છે, તાર દાદીને તાર મમ્મીને મારીને હું આવું ને એને હું ચાર વખત પાટું છું. કી દે એના હાથી બત્રી બહાર કાઢ નાખું આજ. ના, હું સેન્ટિંગમાં જવાનું કેન્સલ મારી એમ કે છે ને. સારું, અને કુકડિયાનું ટેન્શન નથી લે, કુકડિયા ભલે સૂંધી નાખ્યો, બીજું આપણે બીજી લઈ આવશું, કુકડિયાનું ટેન્શન નથી લે. હોજે આવું ને એટલે હું એને સૂંધી નાખું ને તું એને કીધી જે ખુલ્લી ચેલેન્જ આલી દીધી, મારો લવર આવે છે ને હોજે તને ઘણો મારશે, એને સૂંધી નાખું છું. સેન્ટિંગમાં જવાનું કેન્સલ, નહીં બે દાડા પછી જાય મિસ્ત્રીને તો હું લોન લઈ લે. તું કી દે હું આવ્યો હોજે, ટેન્શન લેતી નહીં, તને માર્યો નથી ને? સારું હેન, હા મેલ, હું કેન્સલ હેન જવાનું. હું કીધું આવ્યો હોજે. હા હા, એને સૂંધી નાખું છું. તું સુધી જબજો હા દરેક વાર તને હદી ફેંકે. હર્ષદ કજો, હર્ષદ, ઓ હર્ષદ
ઓ અરે બરડા પાડે
અહીંયા, અરે અહીંયા અહીંયા.
ગોંગતલો લે જમ બરડા પાડે. પેલું કોમે જવાનું તો કોમે નથી જવાતું.
હા હા જોઉં છું, પણ મારી વાત સાંભળ.
હા
જો મારે લવરના ઘેર છે ને એની મરઘીઓ બધી સૂંધિયાલી છે કુકડા, તો મારે છે ને બોલા બોલથી સેન્ટિંગમાં જવાનું કેન્સલ કરવાનું છે, બરાબર?
હા હમ
પેલો મિસ્ત્રી કાલ ઉપર લીધેલો ને તો આજ આવતો હશે, તે કોમ કરે મારું.
પણ હા તો પણ તે ઉપાડ લીધેલો છે એટલે જવા જ પડશે કે.
હા જવા પડશે એટલે જ તને કહું છું. પેલી મરઘીઓ સૂંધિયાલી છે એનું કંઈ કરો. તારે છે ને એક કોમ કરવાનું છે, પેલો મિસ્ત્રી આવે ને એટલે તારે મને બૂમ મારવાની, મિસ્ત્રી આવ્યો એટલે હું છે ને ઝાડા થાય ને એવી એક્ટિંગ કરી જો તો આય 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 અને તને પૂછે.
હા હા તો હું ઝાડા સડી રે.
હા તાર ઝાડા ચડીને મને મિસ્ત્રી આવે એટલે કે હું કીધું આટલું કર કે કે લોડથી જડો છે.
હા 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 હું ઝાડા સડી બેહું.
આજ હું એને સૂંધી નાખી, તું જા.
હા હું ઝાડા.
હા જા જા, ઝાડે ચડી રહ્યો પેલા આવે એટલે કીજે. હા નહીં તને સૂંધી નાખી, પેલી મરઘીઓ સૂંધી નાખી એમ. હા હું અહીં બેહું છું, આવે એટલે કે મને.
ઓય ઈપુડા, તારા એનો મિસ્ત્રી આવી જા.
જો તમે બે જણા ઊભા રહો, બરાબર?
હા.
હું યુપીડાને ફટાફટ રેડી કરીને લઈને આવું, પછી પેલા સમરી ડોહીને તો પીવાની જતા રહેતા.
ના ના, નીચે એ જ ઉભા રહીએ. હા હા, અમે ઉભા રહીએ શાંતિથી.
હો ને, અહીંથી હલતા નહીં, હું ઠેલા મેલીને બેસી જાઓ.
હા, નિયાલી. હા હા
હું પેલા તૈયારીમાં જે હમણો આમ જો આમ આવું. હો ને, હલતા નહીં.
હા હા, એ જ અહીં બેહીએ અહીં.
હો.
હા હા, મિસ્ત્રી ગયો. હે ભાઈ, તો થોડુંક મારી હર્યું કે નહીં?
મેં તો ખાધું નથી, કઈથી મારે?
અલ્યા, એમ એક વાત કહું, હું પેલા તઈ જઈને લઈ આવું.
હા, મારી આવો ત્યારે તમે અને લેતા આવજો.
હે, તું મારો ને?
મારું તો પડશે ને.
હા, તો હું લેતો આવું હે ને, બે પેક મારો.
હા, લઈ આવો,
નહીં તો યાર મને યાર આખી બસ મેં કંટાળો જ આવશે.
લઈ આવો જો વહેલા.
ફૂલ થરંગ થઈ ગઈ.
ફરે નહીં, બસમાં બેહાય એટલું રહેવાનું.
હા, તો માપનું લાવું બસ. હું મિસ્ત્રી આવે એટલામાં તું આવી ગયો છો ને?
હા હા, હું બૂમ પાડું છું, તમે જો.
હા હા, જો ને. હા, જો ભરજો હો.
હા, જો જો. હા હા, તમે જો, હું ભાળું જ છું.
અરે આ મિસ્ત્રી આવી જાય તો ખબર પડે. મારે પેલા સેટિંગને મળવા જવાનું યાર. આ તો નથી જવું, કોઈ બી જવું જ નહીં મારે. ઓહો,
એટલે તું હજુ શું કરે લ્યા ઘેરનો ઘેર?
અરે બેહો અહીંયા, બેહો બેહો.
અરે હું બેહો બેહો, અરે કઈ બેહો નહીં, તું હેડ, પેલા મોણસ તારા લીધે બધા ખોટી થાય એમ.
આય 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 આય. હા બરાબર, એ ભાડજો. હા હું તૈયાર થઈ જ ગયેલો, પણ મને તકલીફ થઈ ગઈ ને એટલે આય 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 પેટમાં ઘણું.
અરે ના, તું હેડ, ઉતાવળ કર યાર.
હા હું નકળવાની તૈયારી હતી, પણ આ મને અચાનક.
એટલે એમ નથી કેતો, તારા લીધે પેલા મોણસ રાહ દેખે અને અહીંયા છે ને આપણે પીપીને દરાઈ જશે ને પેલા બસ વાળા નહીં બેહાડે એમ.
હા ભલે, એક કામ કરો, એમને બેહાડ દો, મારથી નહીં અવાય.
તું હેડ બજાર હેડ, તને બોટલ હોટલ બધું સડાઈ દઉં એમ.
ના ના, બોટલથી સડા પણ પેલું અલે પણ બસ મેં પછી પેન્ટ હેન્ડ બગડી જાય. નહીં નહીં, એક કામ કર, તું પેલા બેને બેહાડ દો, મિસ્ત્રી મારથી નહીં બને. હું કાલ આવી જાય ને, કાલ હું આવે.
એમ નહીં, હું ડ્રાઈવરને કીધું બસ આખી ઊભી રખાઈ દે એમ,
આય ના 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 ના, પણ આ તો હડક પોણી જેવા ખબર નહીં પડે એમ આવી જાય ત્યારે.
તો પછી તું ખાઈ જ નથી કશું એમ.
ઓહો, ત્યારે ચક્કર આવશે, હું નથી આવવાનો આજ. એ આવી જુ આવી જુ લાગે.
હું આવી જાઉં,
આય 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 આય, ના ના, આ નથી આવવાનું, સારું લાગ્યું મને. છે ને ઝાડા થઈ ગયેલા છે ખરાબ. મિસ્ત્રી તો જૂઠું બોલું દર વખત આવી જઉં છું કે નહીં?
આવી જાય છે તારી વાત બરાબર, પણ વાત સાંભળ,
એ આવી જા આવી જા આવી જા. એ આય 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 આય, સારું લાગ્યું હવે.
આ થાય છે હું
અરે ઝાડા થઈ જાય યાર, તને કહું છું ત્યારે એક કામ કર,
તો પછી જવાનો હોય તો જા, અને પછી બે છે ને ઉઠે છે.
તો તમે પેલા લઈને જાઓ. મને તો આ તો હવાનું ચાર વખત જી આવ્યું એમ.
ના, હું તો તને લઈને જ જા ભાઈ, કેમ કે વાત સાંભળ.
હારું હારું, બેહો, હું જતો આવું. આય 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 બેહો, હું આવી જાઓ.
તમે મને ઝાડા થઈ જાય.
હું કઈ બાથરૂમમાં આવેલો છું? હું ભાળવા આવું?
હા, એ બી છે, પણ અવાજ તો આવ્યા છે કે નહીં બહાર?
અવાજ તો આવેલો, અવાજ છે કે હું સુધી આવેલો
હા હા, બહુ બહુ ખરાબ હાલત છે યાર.
તો હેડ તું હારું તે રેડી તો થઈ જાય. એ બધું હું જોયેલું, તારી વગર કોઈ છે નહીં.
અરે પૈસા એનો સવાલ નથી, પણ યાર સારું બી લાગો છે.
તું મેન કારીગર સમજ યાર એમ.
હડક પોણી જેવા રેલા એમ એ હડક આવી જાય, આવી જાય ફટફટ હમણાં.
પણ મારી પાસે બીજો કોઈ કારીગર જ નથી એમ.
અહીં એ પાછું પણ તમે ગમે તેમ બે દાડા ચાલો, કાલ તો આવી જા.
અને પેલા બે લાહન ભરોસે નહીં છોડાય એમ, તો દારૂડિયા છે એમ.
હા હા, તે દારૂ પી લેશો જો તમે.
એમ નથી કેતો પણ
હા, આવી જુ. ઓ સારું લાગ્યું પાછું. હા ભાઈ, મારી બહુ ખરાબ હાલત છે, હું બે દાડામાં આવી જા.
અરે
તો એ એ આવું સારું લાગે.
એમ નથી કેતો, હું સ્પેશિયલ ઇક્કો કર દઉં એટલે જઈ ઊભી રાખવી તો ઊભી રાખી દેશું એમ.
ના ના,
આવી જજે હા ભાઈ.
હા આવી જા,
પાછો તું
હા હા આવી જા, આવી જા.
હા દવાખાને લીધું
અરે મિસ્ત્રી સમજ યાર, નહીં આવાય એવું છે યાર.
એકસો આઠ બોલ્યા તું તને દવા.
અરે ના ભાઈ ના, તું જાન પેલા બે, હું આવી જઉં છું બે દાડામાં. મારે ભારલું છે સાઈડ, મારે ભારની. હા આવી ગયું, હા આવી ગયું, આવી ગયું, આવી ગયું.
આ ડોલ હોલ ભરીને બે પાછો
હો હું આવી ગયું છું, હું આવી ગયું છું.
તો પેલો કઈ જાઓ
પેલો તો પીવા જતો રહ્યો, જતો રહ્યો.
તો તે હું લેવા જવા દીધો?
હું શું કરું?
અલ્યા લ્યા, એક તો આ યુપીડાએ અમારું દિમાગ બગાડ્યો અને હવે આવ્યો આમ નાહી જો. અરે યાર કેવો દાડો ઉગેલો છે આજ તો, કોનું મોડું ભાલડું શું છે લ્યા તારે?
પેલો ફૂલથી ના આવે.
અલ્યા તારે એને નતો જવા દેવાનો અલ્યા.
હું શું કરું? હું મિસ્ત્રી છું.
એટલે મિસ્ત્રી નથી પણ તારે એને રખાય કે નહીં રખાય? ઉભો રે ઉભો રે ઉભો રે ભાઈ એમ.
એ જતો રહ્યો, હું શું કરું?
અલ્યા લ્યા પેલા એ તો કોમ બગાડ્યું. મેં વિચાર્યું કે તમને બેને લીધું જઈ તો કોમ તો ચાલુ થાય. અરે યાર કોમના ટાઈમે પેલો હતી બીમાર થઈ ગયો ને, આ તો પીપીને એન્ડરાઈ ગયો, પર એંડા જેવો થઈ ગયો. અહીં ગબડે તઈ ગબડે. તને એટલે કીધેલું એને ઊભો રાખે એમ.
તું મારો ભાઈ છે, તારી હારું પોટલી લાવ્યો, બે લાવતો પણ એક પીજો. મિસ્ત્રી કહીજો મિસ્ત્રી.
આભાર.
હા પડ્યો પડ્યો મિસ્ત્રી.
મિસ્ત્રી બિસ્ત્રી છોડ અને તું હેડ કોમેન્ટ બસમાં બેસી જા હેડ.
ની આવું જા, ની આવું જા,
હે અલ્યા તું એમ નથી કરે મારા ભાઈ, બીજું તો નહીં હોત તઈ જઈને ઘણું પીવડાવે, તું હેડ એમ.
ની આવું જા.
એ કેવું? અલે હેડ ભાઈ,
નહીં આવું. તાર પીવું છે?
મારે નથી પીવું.
તું બી ગદ્દાર બેવફા. મિસ્ત્રી નું તો ત્યાર તું પીવા કેતેલો, તો મિસ્ત્રી થી પીવે? આ મિસ્ત્રી થી? આ મિસ્ત્રી છે ને મારો ભાઈ છે, આ મારો ભાઈ છે.
આપણે ભાઈ ભાઈ કહીએ. ઓલે ઉપરથી ઉઠ, મારા હારા ઉપરથી ઉઠ. હે ભાઈ, હેડ નહીં હોય તો સ્પેશિયલ ઇકો કરી લે એમ.
જો બાપુને ફાવે એમ બાપુ કરે. આજે બાપુનું મન નથી એટલે બાપુ નહીં આવે. આ કોણ? દીપક બાપુ. મિસ્ત્રી દીપક બાપુ
હા દીપક બાપુ, હા દીપક ભાઈ, દીપક મારો ભાઈ. હેડ આમ નાહી જે કોમે.
નહીં આવું જા. જો મિસ્ત્રી, હું કોમે નથી આવનો, હું હુવા કરું, અહીં હુઈ જાવ કરું.
એટલે અહીં કઈ અહીં કઈ અહીં કઈ વાડામાં કઈ હુએ?
તું મિસ્ત્રી જા, તું જા, હું નથી આવવાનો,
એટલે ભાઈ ઓને કોમ કરવાને ઘેર બરાબર પડી જા.
હું હુઈ જવા કરું.
એક કોમ કર, બરાબર હું તારે ઘેર મેલી જઉં, બરાબર? આપણે કાલે કોમે જશું, કાલે જશું.
હે કાલે?
હા
હા કાલે તો આપણે પાક્કા આઠ વાગ્યાના રેડી. હું પીધેલો નથી.
મારા ભાઈ, તું ઓન લઈ લે હેડ, તું ઓન લઈ લે, હું હતી તમારા હંગાત જાઉં. હેડ હેડો.
હા ચાલ, મારે ઘરે જવું છે. કાલે આપણે આઠ વાગે નીકળી જવાનું હો ને?
હો હો હેડ હેડ, હો સીધો હેડ સીધો.
હા ચાલ. મિસ્ત્રી, તું દીપક બાપુ નું જાણે પીધેલો સમજે?
હા ના ના, હું પીધેલો, મને દારૂ સડી ગયો. હેડ તું ઘેર હેડ હેડ.
સહી સલામત આ બાપુ દીપક ને ઘેર પુકાર.
હો હેડ, હું સહી સલામત.
હા ચાલ, કાલે આઠ વાગે નીકળી જશું.
હેડ ભાઈ હેડ. હો મને દારૂ આવે તો મને સડી ગયો અમને લીધે.
હા ફાઇનલી ચાલ ચાલ.
આ આવા દારૂ ભટકાઈ ગયેલા છે. હેડ
હું પીધેલો નથી.
ના, હું પીધેલો છું. હેડ તું હેડ.
હા હું નથી પીધેલો, પણ આજે તો નહીં જાવું.
હો હું પીધેલો છું. હેડ. હો હું દારૂ હા.